નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા નગરમાં શ્રીમદ ભાગવત સપ્તાહનો આજે છઠ્ઠો દિવસ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે. ખૂબ ભાગ્યશાળીને વૈષ્ણવના ઘરે જન્મ મળે છે. વૈષ્ણવ હોવું એ એક મોટું અહોભાગ્ય છે. મોડાસા નગરના ભાગ્યશાળી એવા વૈષ્ણવ ડૉક્ટર મુકુંદલાલ વિઠ્ઠલદાસ શાહ તથા પરિવારજનો દ્વારા ભવ્યથી ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં હજારો વૈષ્ણવો, હરિભક્તો રોજ રોજ આ કથાનું રસપાન કરી રહ્યા છે. વૈષ્ણવો અને હરિભક્તો માટે તમામ પ્રકારની સુવિધાઓનું આયોજન કરવામાં આવેલ છે. અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, અમદાવાદથી આવતા વૈષ્ણવો માટે આવા જોવા માટેની સાધનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે રહેવા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. વિશાળ કથા મંડપમાં હજારો વૈષ્ણવો હરિભક્તોને બેસવાની સગવડ, પ્રાથમિક સુવિધાઓ અને ખાસ કરી આ અદ્ભુત આયોજનનું ભવ્ય પાલન, શિસ્તતા, સ્વચ્છતા આ સર્વે આયોજનના ભાગરૂપે તમામ સ્વયંસેવકોને આભારી છે. અલગ અલગ વ્યવસ્થામાં જોડાયેલ સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે સેવા આપી રહેલ છે. આવું સર્વશ્રેષ્ઠ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન એ મોડાસા શહેર માટે અનોખું છે. ઠાકોરજીની અસીમ કૃપાથી મોડાસાના વૈષ્ણવ ડૉક્ટર મુકુંદભાઈ વી શાહ તથા પરિવારજનોને આ પ્રેરણા મળી અને આ અજબો ગજબ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું. સોનામાં સુગંધ મળે તેમ આ શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કરાવી રહેલ એકસો આઠ શ્રી દ્વારકેશ લાલજી મહોદય શ્રીની અદ્ભુત વાણી, ઠાકોરજીની પરમ કૃપા અને દરેક શબ્દમાં પ્રભુ પ્રત્યેનો તેમનો વાણી પ્રેમ, આ તમામનો સમન્વય ખરેખર કથા રસપાન કરનારને આકર્ષિત કરનારી છે. તેઓ શ્રીની વાણીમાં પ્રભુ પ્રત્યેનો છલોછલ પ્રેમ ભાવ ઉજાગર થાય છે. દરેક શ્રીમદ ભગવતના શ્લોકને સરળતાથી વિગતવાર સમજાવવાની તેઓ શ્રીની છટા ખૂબ અનોખી છે. કથાનું રસપાન કરી સૌ વૈષ્ણવ હરિભક્તો ભાવુક બને છે. કરોડો રૂપિયાના ખર્ચે થયેલ આ શ્રીમદ ભાગવત સપ્તાહનો યશ મોડાસાના ભગવદીય વૈષ્ણવ ડૉક્ટર મુકુંદભાઈ વી શાહ તથા તેઓ શ્રીના પરિવારને જાય છે. આજરોજ આ શ્રીમદ ભાગવત સપ્તાહનો છઠ્ઠો દિવસ અને આવતીકાલે પૂર્ણાહુતિ થશે, તો સૌ વૈષ્ણવો અને હરિભક્તોને આ બે દિવસનો લાભ લેવા ડૉક્ટર મુકુંદભાઈ શાહ તથા પરિવારજનો દ્વારા ખરી હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.
આજથી લગભગ પાંચેક વર્ષ પહેલાં જે જે શ્રી દ્વારકેશલાલ મહોદયશ્રીની ભાગવત કથા મેં અમદાવાદ મુકામે સાંભળી. એક દિવસ સાંભળી, બીજા દિવસ સાંભળી, ત્રીજા દિવસે જ્યારે હું એમને ચરણ સ્પર્શ કરવા ગયો ત્યારે ઓચિંતી જ મેં એમને વિનંતી કરી કે જે જે આપની કથા મારે મોડાસામાં કરવી છે. સામાન્ય રીતે મારા સાથે મારા પત્ની હતા, એમને પણ મેં પૂછ્યું નથી. સામાન્ય રીતે આટલું મોટું આયોજન કરવાનું હોય તો પહેલાં કુટુંબમાં દીકરાઓ જોડે, ભાઈઓ જોડે બધા સાથે ચર્ચા થાય અને પછી જે જેની વિનંતી થાય. પણ ઠાકોરજીએ જ મને પ્રેરણા કરી કે તું મોડાસામાં આ કથા કર, અને ઓચિંતું જ મેં જે જેને આમંત્રણ આપી દીધું. જે જે પોતે દુનિયાભરની અંદર America, England, New Zealand, Australia બધા જ પૃથ્વીના પાંચે ખંડમાં એમની હવેલી હોવાથી વર્ષના લગભગ સાતેક મહિના તો એ પરદેશ જ હોય છે. છતાં પણ અમારી આગ્રહપૂર્વક વિનંતીને માન આપી એમણે મોડાસામાં કથા કરવાની એક વર્ષ પહેલાં મને મંજૂરી આપી. એક વર્ષ મેં અને મારા દીકરા ધવલભાઈ અને ચેતનભાઈએ સખત આયોજન કર્યું અને આજે જોઈએ છીએ કે મોડાસા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, ઇવન મુંબઈ, અમદાવાદ, બરોડા, અમેરિકાના વૈષ્ણવો પણ આજે અહીંયા હાજર છે. હોલ આખો ચકોચક ભરેલો હોય છે અને બધી જ વૈષ્ણવો એટલા બધા આનંદમાં તરબોળ થઈ જાય છે કે ઠાકોરજીની અનહદ કૃપા થઈ ગઈ એવો એનો અમને ખૂબ આનંદ છે. ઠાકોરજી આ કથા કરાઈ. દ્વારકેલાલજી મહોદયશ્રી જેવા વિદ્વાન વૈષ્ણવાચાર્ય જે વિશ્વવંદનીય છે એમનો આપણને સૌને લાભ મળ્યો છે. એમનો પણ હું જેટલો અંતઃપૂર્વક આભાર માનું એટલો ઓછો છે. એમના મારા અને મારા કુટુંબના સર્વને કોટી કોટી દંડવત પ્રણામ છે. આ સાથે મારા ચિરંજીવી.
છે અને હજુ બે દિવસ બાકી છે, તો હું આવું આપ સૌ વૈષ્ણવોને વિનંતી કરું છું કે બે દિવસનો લાભ લો અને કૃતાર્થ થાઓ. જય શ્રી કૃષ્ણ.